ક્રોધી એટલે વાતની વાતમાં ક્રોધ આવી જાય અને શ્રાપ દઈ દઈએ, અને શ્રાપ દઈએ એટલે પોતાનું પુણ્ય ઓછું થઈ જાય. એટલે પછી પસ્તાવો કરે કે ભારી કરે મેં મારું તપ ખોઈ નાખ્યું.
સાચું.
એમાં એક દી પોતે ફરતા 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 કે તપ કરવા બેહું અને એક યોગ પૂરો કરવો, 12 વર્ષનો યોગ.
વાહ વાહ.
એ આબુ ડુંગર ઉપર આવ્યા. ન્યાયનું સારું ઠેકાણું જોઈને સમાધિ લગાવી દીધી. 12 વર્ષ પૂરા થયા. 12 વર્ષે ખાવા પીવાનું બધું બંધ હોય.
હમ.
સમાધિ ખોલી એટલે એકદમ ભૂખ લાગી. વિચાર કર્યો કે હું ક્યાંક માગવા જાઉં તો થાય, આ તો કોઈ કોણ મને જંગલમાં દઈએ.
અરે.
પછી પોતે ગામમાં ભિક્ષા માગી આવ્યા અને એક ઝાડ પીપરો કે પીપરી હોય એની ઝાડવા નીચે રસોઈ બનાવી અને રસોઈ તૈયાર થઈ ગઈ. એટલે બ્રહ્માર્પણ મસ્તું કરીને બેહવાના હતા તો ઉપર બગલી હતી, એને ચરક નાખી બરોબર રસોઈ ઉપર.
હમ. અરે.
એટલે એક તો 12 વર્ષના ઉપવાસ અને મહેનત કરીને રસોઈ બનાવી અને બધી અબડાવી નાખી.
હમ.
એટલે ક્રોધ આવી ગયો. બોલો, ક્રોધથી આમ ઊંચું જોયું ને બગલી બળીને ભસ્મ થઈ ગયો.
અરે અરે.
પછી એને પસ્તાવો થયો કે ઓહો, હું કેટલી કોશિશ કરું કે મારે ક્રોધ નથી કરવો, છતાં બોલો આ 12 વર્ષનું તપ અને આ બગલી મેં આ બારી નાખી અને તોય મારે માગવા તો જવું પડશે. એ કે તઈ રસોઈ ખાવા ભેરો થાય, હવે ભગવાનની ઈચ્છા એ કે.
બરાબર. હમ.
પછી ગામમાં આવ્યા તો ન્યાય જ્ઞાન શર્મા બ્રાહ્મણ હતા અને એની સ્ત્રી ચંદ્રિકા મહાન સતી.
હા
આ બરોબર ભિક્ષા માગવાની આવ્યા. ભિક્ષા દે કહીને ઉભા રહ્યા. ઓલી ચંદ્રિકાએ કહ્યું કે મહારાજ, તમને મારાથી ખોટી ના કરાય, પણ મારે એવું નિયમ છે કે મારા પતિ જમતા હોય ને ત્યાં મારે ત્યાંથી કે આડાવરું જવાય નહીં.
હા, બરાબર. હમ.
હવે હું મારા પતિને જમાડી લઉં એટલી વાર તમે ખોટી થાવ, ખોટી કરાય નહીં, પણ આ તમારે થવું જોઈએ. મારે નિયમ છે મારા પતિને જમાડતા ક્યાંય જવાય નહીં. થોડીક વાર ઊભા બહુ જમાડતા જમતા તો વાર લાગે.
અરે.
મીંડા પગ પછાડવા, મને કેટલી વાર ઊભો રાખવો તારે, હું વયો જાઉં આમ ને તેમ ને.
હમ.
વયા જાવ તો ચંદ્ર કે મારો આશ્રમનો ધર્મ જાય, મારે જીક વાર ઊભો તમે ફરી જીક વાર થાય તો હજી વાર લાગે, વરી પગ પછાડે.
હમ.
એમ કરતાં કરતાં પછી મીરા ક્રોધ કરવા હું બાળીને ભસ્મ કરી નાખી તો ના પાડી દે કે મારાથી ભિક્ષા દેવાય નહીં તો હું બીજે વયો જાઉં, મને ખોટી કરે છો તું. બહુ મીઠાને પગ પછાડવા ત્યાં કહ્યું, મારે શાંતિ રાખો, મેં તમને કહેતા દીધું કે મારે આવું નિયમ છે, મારા પતિને જમાડતી હું મારે ક્યાંય જવાય નહીં, થોડીક વાર શાંતિ રાખો. અને એમ બહુ બળ કરો ત્યાં બધી બગલ્યું નથી કે વા બગલીને બારીને આવ્યા એટલે હું અહીં બધાને બગલ્યું લખો છો એ કે. તાતા ઢીલા ટપ પડી ગયો. બગલીને બાયરા એ બારી થઈ કે હું બગલી બે જાણી, આને કેમ ખબર પડી એમ. શાંત થઈ ગયા, ભલે કે જમાડી દે તારા પતિને શાંતિથી. હું તમને કહ્યું નું કહું છું કે મારે શાંત શાંત રહ્યો. પછી એના પતિને જમાડીને ભિક્ષા દેવા આવીને પગમાં પડી ગયા માંડવીય ઋષિ. હે મા, તું મારી મા કહેવાય કે નકર ક્રોધમાં વળી હું હું કરી નાખાતી કે, પણ આ તને ખબર કેમ પડી? બગલી બારી એ તો હું અને બગલી બે જ જાણી, કોઈ નહીં હતું નહીં. તાકી મને ઈશ્વરે મારા પતિના પ્રતિવ્રતાના ધર્મથી મને ખબર પડી ગઈ. આ તો મારે કેવું ના જોઈએ, આવું કહેવાય નહીં, પણ તમે બહુ બળ કરતા હતા ને એટલે મેં તમને કહ્યું. તાકી તો માતાજી વાત સાચી છે, પણ હું તમારા માગું છું, મારો ક્રોધ શાંત થઈ જાય ને એવું કંઈક કરો. હું તપ કરી કરી અને આવી રીતે મારું તપ વેડફી નાખું છું, બોલો તો મારો ક્રોધ શાંત, હું મારા ક્રોધને પકડી નથી શકતો, એવું કંઈક કરો મારો ક્રોધ શાંત થઈ જાય. તાક હું તમારા ઘર તાક એ જી કયો એ આજ તમે મને ક્રોધ ન થાય એવું મને વચન દ્યો તો જ હું અહીં જવાનો છું, બાકી નગમ જાય નહીં. પછી ચંદ્રિકા માતાએ કહ્યું કે તમને આવો નવો ક્રોધ હજી 80 વર્ષ સતાપવાનો છે. 80 વર્ષ સુધી તમારો ક્રોધ છે ને ગમે એટલો દાખલો કર્યો તોય જપવાનો નથી. 80 વર્ષ પછી, 80 વર્ષ તો હું જીવવાની નથી, હું મારા પતિ બે ખલાસ થઈ જાઉં અને પાછો મારો અવતાર આવશે ને એમાં મારા પતિ હારે, મારા બીજા પતિ હારે લગ્ન થાય અને હું મારો પતિ અને તમારો ભેટો થાય તેથી હું તમારો ક્રોધ શાંત કરી દે. બાકી 80 વર્ષ સુધી કોઈનું કંઈ કામ ના આવે, મારું કામ ના આવે અને તમારું કંઈ કામ નહીં આવે.
આટલું કહીને વયા ગયા. પણ વિચાર કર્યો પોતે કે 80 વર્ષ સુધી તો હું કેટલાને શ્રાપ દઈ દઈ હો. એ એક કામ કરું, હિમાલયમાં જઈ અને 80 વર્ષની સમાધિ લગાવી દઉં. એટલે કઈ ઉપાધિ નહીં કે 80 વર્ષ થાય તો આનો ભેટો થઈ જાય મને. હિમાલયમાં જઈ માર્ગને કાંઠે એક ખાડો હતો ને ચોકડી જુઓ, એમાં બેહીને સમાધિ લગાવી દીધી. હવે એ અરસામાં આ ચંદ્રિકાનું મોત થયું, એના પતિ ગુજરી ગયા. બીજા અવતારમાં એક કૌશિક બ્રાહ્મણની એનો અવતાર થયો. આજકાલ કરતાં કરતાં એનું નામ બે ત્રણ છે, એને નર્મદાઈ કહેવાય, પછી એને શાંડિલ્ય સતી કહેવાય. એના માતા પિતા ઉંમર લાયક થઈ એટલે માતાએ પિતાએ કહ્યું, દીકરા હવે ગમીને તારા લગ્નનું સંબંધનું અમે ગોઠવી. ના, તમે ના ગોઠવતા, મારી મેળે મને ઠીક લાગીએ ને એનો હું પતિ સ્વીકારી લે. એટલે થોડાક દી થાય એટલે વળી એના માવતર કહીએ, દીકરી હવે તું ક્યાંક નક્કી કરી લે, હવે અમને માણસો બધા એમ કહે છે કે જુવાન દીકરી ઘેર ના હોવી જોઈએ, તું ના પાડ. તાકી તમે ઉપાધિ ના કરો. એમ કરતાં કરતાં એક દી ઠપકો વધારે દીધો, દીકરી હવે બસ ગમીને તું પતિ ગોતી લે, નકર અમને રજા દે. તાકે જાઓ, કાલે કે હું સૂર્યદેવની પૂજા કરવા જાઉં નદી કિનારે, પૂજામાંથી ઉઠી અને હું પાછું વારીને જોઈ, જે પુરુષનું મોઢું જોઈએ ને એ મારો પતિ. એ એના ભાઈઓની આજુબાજુમાં જોઈ છે કુણાનો પતિ મળે છે કેવો માણસ. આ પૂજા પાઠ કરીને પાછું જોઈએ તો ફરતો ફરતો કોઢિયો માણસ ને ભટકાઈ રહ્યો. લ્યો, એનું મોઢું મોરથી જોયું, એ બ્રાહ્મણ હતો. એટલે એને જઈને પગમાં પડી ગઈ, મારે આવું નિયમ છે, તમે મારા પતિ. તાક હું તો કોઢિયો માણસ છું. એ કે તાક કોઢિયા હો કે જે હો, મારે તમને પતિ સ્વીકારવા છે. તાક મારી સેવા તો નહીં કરી શકો અને હું એકદમ ક્રોધી માણસ છું. તાક જે હોય તે તમારે મને જે ઠપકો દેવો હોય ને દેજો, મારી નાખવી તો મારી નાખજો, પણ તમે જ મારા પતિ. એના ભાઈઓ મા બાપ બધા ના પાડે છે. તાકે ના, મારું નિયમ એટલે નિયમ. મેં પ્રતિજ્ઞા કરી હતી કે મારા કર્મ આહે મને મળી રહે એમ. મારા કર્મમાં આવો તો કોઢિયો પતિ, પણ કદાચ કે મારા કર્મમાં હારો હોય તો હારો મળી જાય, આજ મારો પતિ.
એ લગ્ન થયા, એનો એ પોતાનું ઓલા ઋષિનું ઘર હતું, ત્યાં ગયા. પછી ઓલો કોટિયો બ્રાહ્મણ કે મારે કે ચાર ધામની યાત્રા કરવી, મને યાત્રા કરાવી કે. તાકે ભલે યાત્રા કરાવું. પતિને આયા આ નાઈ ના નેવરાવે ધોવરાવે, નેવરાવતા નેવરાવતા ઓલા વળી ક્રોધ કરે, મને શરીર તું દુખાડે છો ને આમ છે ને તેમ છે. પણ આને કોઈ દી ક્રોધ ન થાય, ભલે કે જેમ કેવું એમ કહે. એમાં એક રેખડી બનાવી, એક કરંડીઓ લીધો, એમાં રૂના પોલ રાખ્યા, નેવરાવી ધોવરાવીને એમાં બેહાડે. ભલે તમને ચાર ધામની યાત્રા હું કરાવું. એ રેખડી ખેંચી જાય એમ જાય, હું રેખડીમાં બેહાડી અને એ ઠંડા પોરના હાંજ હવાર રેખડીને ખેંચા રાખે. એ ઘણો ટેમ નીકળી ગયો, ચાર ધામમાં તો ટેમ નીકળી જાય. હા, એટલે હાલતા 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 છેલ્લો હિમાલય આવ્યો. હિમાલય ગયા, પાછી યાત્રા કરીને વર્તે ફેરે આવે ને, કુદરતી એવો બનાવ બન્યો, ત્યાં પોતે રાત્રિ થાકી ગયા તે. હવે એ ટેમ ક્યાં, ઓલો માંડવ્ય ઋષિ તપ કરતા હતા ને, એ બાજુમાં જ ખાડો, એમાં તપ કરે, આને ખબર નહીં. અને આ ન્યા રાત્રિએ સવારે વહેલા ઉઠ્યા 4 વાગે, હાલો આપણે ટાઢા પોરનો પલો કરી. એટલે નેવરાવે ધોવરાવીને પછી રેખડીમાં બેહાડે ને, બેહે નહીં રેખડીમાં. તું મને હેરાન કરે છો ને મારું શરીર દુખાડે છો ને. ઓલા રેખડીમાં બેહાડવા જાય ને આ ભાગાભાગી કરે. એ દળબથળ કરતા કરતા છે ને ખાડામાં પડ્યા ઓને માંડવ્ય ઋષિના ઉપર હો. અને ઓને 80 વર્ષ પૂરા થતા હતા, સમાધિ ખુલી એટલે પીડા મંડી થવા, માથે પડ્યા. એટલે કહ્યું તું કોણ છો? એ કે તાક હું એક બ્રાહ્મણ છું. તો મારે માથે કેમ પડ્યો? તાતા આ સાંડેલી આવી, બધી વાત કરી. એ કે એ છે ને તમે આ તપ કરો એમને ખબર નહોતી અને એ છાંડી ગયા ખાડામાં, એટલે તમારા માથે પડ્યા, તો અમારી ભૂલ થઈ ગઈ, અમને માફ કરો, આમ તેમ. પણ આ તો માંડવ્ય ઋષિ, તારા પતિને તું સેવા કરે છો તો તારે પડવા ન દેવો જોઈએ ને મારે માથે. એ કે હું શ્રાપ દઉં. એ કે એક બાજુ સૂર્ય ઉગે અને એક બાજુ આ તારા પતિનું મોત થાય, જ્યાં મારો શ્રાપ છે. આની વિનવતી કરી, શ્રાપ પાછો ખેંચી લ્યો, આમ છે તેમ છે. આનામાં આ એ મહાન સતી હતી સાંડિલ્ય, તો એ કે હું સૂર્યને ઉગવા દઉં તો જ મારો પતિ મરે ને, તો ગમે તે દી સૂર્ય ઉગવાનો તો છે, તઈ તેથી તારો પતિ મરી જવાનો છે. આની પાણીની અંજલી લઈને સૂર્યદેવ ઉગવાની તૈયારી હતી ને, કહી દીધું, હે મહાત્મા, તમે પાછા હટી જાઓ, તમે ઉદય થયા તો મારા પતિનો કે મૃત્યુ થાય, મને રંડાપો આવશે. સૂર્યદેવ પાછા હટી ગયા. બોલો, પાછો અંધકાર, રાત પડી ગયો.
હરી હરી.
આવી રીતે બે ત્રણ દી થયા હતા, સૂર્ય વિના તો જગત મૂંઝાઈ જાય. બ્રહ્મા વિષ્ણુ ભેરા થયા, શું થયું? તાક વાળી સતી નર્મદા છે ને, એની સૂર્યને રોક્યા હે કે હવે એ રજા દે તો જ સૂર્ય ઉદય થાય, બાકી નકર થાય નહીં. અને એને માંડવ્ય ઋષિને એને વહીવાદ આલે છે કે તાક તો હવે શું કરું? બ્રહ્મા વિષ્ણુ મહાદેવ આવ્યા. બોલો, આને સમજાવવા લાગ્યા, તું સૂર્યને આજ્ઞા દઈ દે ઉગવાનું, જોતા કે તુને પાપ લાગીએ, સૂર્ય ઉદય ન થાય તો કેવા અનર્થ જગતની અંદર થાય, એ બધું પાપ તને છે. તાક ભલે મને હોય, પણ તમે મને એવી સલાહ દ્યો, સૂર્ય ઉદય એટલે ઉદય થાય તો મારો પતિ મરી જાય, પતિ વિનાનું મારે શું કામ ન હોય કે. પછી ઓલા બ્રહ્મા વિષ્ણુ મહાદેવનું આ સતી માન્યા નહીં. પછી એની વિચાર કર્યો, હવે આપણે શું કરવું, આ માનીએ નહીં કોઈ હિસાબે. તાકે એની કહે છે ને, આપણે અનસોયા આગળ જઈએ. સત્ય અનસોયા નત્રી ઋષિ અનસોયાનું માનીએ. આ સત્ય અનસોયા આગળ ગયા, તમે આવો અને હું સમજાવો. તાકે હાલો હું આવું, સમજાવી દઉં, પછી હું એમાં આવ્યા. સાંડીલિયાને કે દીકરી તું આને કે સૂર્યને આજ્ઞા આપી દે. તાકે માં તમે મને એમ કહો છો તો મારો પતિ મરી જાય, એ હું સૂર્યને આજ્ઞા નહીં દઉં. એ કે તાકે જો સૂર્ય ના ઉગે તો કેટલા એ કે પાપ થાય દુનિયામાં, સૂર્ય વિના હાલે વસ્તીને, આ પાપ તુને લાગે. તાકે ભલે લાગે. પછી આને એ કે તું મારો માની જા. સત્ય અનસૂયા કીએ તારા પતિને ભલે મરી જાય પણ હું હાજો કરી દઈ. બ્રહ્મા વિષ્ણુને કહી, બ્રહ્મા વિષ્ણુ વચને બંધાણા, તું એ કે સૂર્યદેવને આજ્ઞા દઈ દે, તારો પતિ મરી જાય ને પછી અમે એને હાજો કરી દે હું. પછી પાકું વચને બંધા. સત્ય અનસૂયા કે હું વચમાં છું. પછી અને ઓલા માંડવ્ય ઋષિ પગ પછાડે, એ કે સૂર્ય ઉદય થયો એટલે તારો પતિ મરી જવાનો. એ કે આની આજ્ઞા દીધી, હે સૂર્યદેવ, હવે તમે ઉદય થાવ. સૂર્યદેવ ઉદય થયા એટલે આનો પતિ ચક્કર ખાઈને પડી ગયો અને મરી ગયો. બોલો, મને ઋષિ મીડા ધુઆ ફુવા કરવા. બ્રહ્મા વિષ્ણુ મહાદેવ સત્ય અનસૂયાએ કહ્યું, લ્યો હવે આને હાજો કરો. એ કે આ તો ત્રણ દેવ ભગવાન પાણીની આંજલી છાંટીને તો ઓલા ઋષિ કૌશિક હતા ને કોઢિયા, કંચન જેવું શરીર બની ગયું. બોલો, કોઢે વયો ગયો અને ત્રણે દેવને સતી અનસૂયાને પગમાં પડી ગયા. તઈમાં નવી ઋષિને યાદ આવ્યું કે આ તો ઓલી 80 વર્ષની મોરની વાત એ ચંદ્રિકા છે. હળી કાઢીને સાંડિલિયાના પગમાં પડી ગયા. હે માં, હવે તો મારો ક્રોધ, માથે હાથ મૂક્યો, જાઓ હવે તમારો ક્રોધ શાંત થઈ ગયા. એટલે શાંડિલ્ય સતીએ આને ક્રોધનો શાંત કર્યો. બોલો, સતી એટલે પતિની સેવા કરે એનામાં મહાન શક્તિ હોય. આ સેવા કરતા હતા અને એક દી કોઢિયાના રૂપમાં હતા અને આ રેકડી લઈને વયા જતા, ત્યાંથી વેશ્યા વટાણી. બોલો, આની મોર થઈ તો વેશ્યા તો બની ઠાનીને પગમાં ઝાંઝર હવાઈ દિવાલાને કહ્યું આની સાંડીલિયાને, આ કોણ છે? તાકી તો વેશ્યા છે. એ ગયા તક મને આના હારે શંકર આવી ગઈ. તક પા આ તમારો શરીર જો, આ તમને સંગની આ પાડે તો ગમે એમ થાય, ગમે એટલા પૈસા માગે, પણ મને વેશ્યા આગળ સંગ કરાવ. સતી અનસુયાને બોલાવ્યો, આનું શું કરવું મારે હવે? સમજાવી દીધા, સમજ્યા, તમારા ત્યાં આ શરીર એ વેશ્યા આગળ ન જવાય, તમે કંઈક વિચારો. હોય કે આ તો ઓલે ચંદ્રિકા ઓલે સાંડીલીએ કે હું મારા દાગીના વેચીને હાલો વેશ્યાને દઈ દઈ, સંગ હાલો એ આ પાડી, એને પૈસા જોઈ, હા બરોબર ના કહેવાય કે. અરે ત્યાંથી માંડવ્ય ઋષિનો ક્રોધ હાવ શાંત થઈ ગયો. અને માંડવ્ય ઋષિ એવા ક્રોધી આજીમ સમાધિમાં બેઠા હતા ને, એક સમયે એવી રીતે એ સમાધિમાં બેઠા હતા ને ચોર હતા ને, રાજાનો ભંડાર તોડ્યો અને હારી પર ધનનો ભારિયું બાંધીને હાલતા થયા ને તો ઓલા પેરાવાળા જાગી ગયા ત્યાં ને વાહે. એટલે આને એમ થયું આ પકડી લે, હવે આપણે પકડાઈ જાઉં, પછી મુદ્દામાલે ભેરો છે, આપણે ગુનેગાર ભર્યું, તો હવે શું કરું? આ માંડવ્ય ઋષિ તપ કરતા હતા ને, એને મૂળ મવળ ધનનો માલનો ઢગલો કરી જંગલમાં છુપાઈ ગયા. હવે પોલીસવાળા આવ્યા ને તાતા એ કે આ તો સાલો એ કે ઢૂંગી છે.
આ ધન બનનો ઢગલો કરીને પાછો એક સમાધિ લગાવી દીધી. આ જ ચોર છે એ કે. તાક હવે આને જગાડવો કેમ? ખૂબ ગારું દીધું ને ખૂબ ઓલો ઓલા હતા, ખરેખર સમાધિમાં હતા. એમાં ઓલો હુરુ બાવનની હોય ને, દેહી બાવનની હુરુ, એ રવાણી ચડી ગયા. હુરુ બેહાડોના શરીરમાં. એટલે હુરુ બેહાડ્યું ને એમાં સમાધિ તૂટી ગઈ. બોલો, એટલે હુરુ બેહાડે પીડા થાય. પછી ઓલા ચોરને કહ્યું, હું તો માંડવ્ય ઋષિ છું, ના હુરુ તમે બેહાડ્યું, મારે તમને હવે શ્રાપ અલ હું ઓલા સતિયાને ક્રોધ શાંત કરી દીધો હતો, ના કે તો ઓલા બધાને બારીને ભસ્મ કરી નાખે, શ્રાપ મારે દેવો નથી. પણ એ ધર્મરાજ આગળ ગયા છે, એ તો મહાન શક્તિશાળી. ધરમપુરીમાં જઈને કે ભાઈ મને આ સુરુનું દુઃખ કેમ થયું? અને અમુક એમ કહે છે કે ઓલા ચોર પકડી અને રાજાને ત્યાં લઈ ગયા કે આના ધન પડ્યું તો એની સુડીની સજા કરી. એટલે પછી સુડીની ત્યાં જીવતા રહી ગયા, મર્યા નહીં. અને પછી ધર્મરાજા આગળ જાય, એ કે મને આ સુડીને સજા કેમ, મેં કોઈ પાપ કર્યું નથી અને આ કેમ થયું? જો તમારા ખાતામાં મારું કોઈ પાપ છે, નકર મને આ વગર વાકે કેમ સુડીનું એ કે દંડ થયો. પછી એની ધર્મરાજા ચોપડો ખોલ્યો, બોલો મજા જોવા એનું ખાતું જોયું કે ભાઈ તમે એક છે ને નાનપણમાં એક ટીડડું કહેવાય ને, એ ટીડડાને તમે રમતા રમતા સૂરથી વીંધી નાખ્યું અને એ ટીડડું મરી ગયું. જીવીસાનો પાપ તમને લાગ્યો એટલે તમારે ખાતે લખાણ હોય ગયા, એટલે એને બદલીમાં તમને સુડીની સજા થઈ. તાકે મારી ઉંમર કવડી હતી? તાકે 4.5 વર્ષની.
બરાબર.
તાકે તો તારાથી મારે ખાતે લખાય કેમ? 5 વર્ષ સુધી બાળક છે ને ગમે એવું પાપ કરે ને એ મા બાપને ખાતે લખાય, તો મારે ખાતે લખાય જ નહીં તારાથી, કે મારા મા બાપને ખાતે આ લખવું જોઈએ, આ તારી ભૂલ છે. એ કે શ્રાપ દઈ દીધો, જા તું મૃત્યુ લોકમાં એક માણસ થઈને પડ. હવે જે આપણે વિદુરજી હતા ને એ જ ધર્મરાજા હતા. શ્રાપને હિસાબે એને આવવું પડ્યું અને શ્રાપ એ માંડવ્ય ઋષિનો. એમ ક્રોધ છે ને ન કરવાનું કરી નાખે એમ છે. ક્રોધ છે ને એને શાસ્ત્રમાં આમ તો બધા આપણા 6 શત્રુ છે આપણા: કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર અને અભિમાન. એ એકબીજા છે ધોન, એ એકને વસ્તી એટલે આપણો વારો કાઢી નાખે એમ.
ધર્મની જય.
હું ભગત ઋષિએ
હે.